સુરતના પુણા ગામમાં પાંચમી જૂને સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગ અને લૂંટની ચોંકાવનારી ઘટના બની હતી. આ ઘટનામાં પૂર્વ કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ અને તેના બે સાગરીતોએ ફેક્ટરીના માલિક મદનસિંહ ભાટી અને કારીગરોને નિશાન બનાવ્યા હતા. દારૂ પીવાની આદત અને વારંવારના ઝઘડાને કારણે માલિક દ્વારા નોકરીમાંથી કાઢી મુકાયેલા દિલીપસિંહે આ કૃત્યને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. શેઠને ડરાવવા અને કારીગરોને નોકરી ન કરવા દેવા પૂર્વ કારીગરનો ફાયરિંગ, લૂંટ અને તોડફોડની ઘટનાને અંજામ આપ્યો હતો. પાંચ જૂન બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ દિલીપસિંહ તેના બે સાગરીતો સાથે ફેક્ટરીમાં ધસી આવ્યો હતો. તેણે પિસ્તોલ વડે ફાયરિંગ કરીને કારીગરોમાં ભયનો માહોલ ફેલાવી દીધો હતો. ફક્ત એટલું જ નહીં, તેણે કારીગરોના ફોન અને રોકડની લૂંટ કરી હતી અને ફેક્ટરીમાં તોડફોડ પણ કરી હતી. આ ઘટનાને અંજામ આપ્યા બાદ દિલીપસિંહ અને તેના સાગરીતો ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ સમગ્ર મામલે પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આ ઘટનામાં દિલીપસિંહ સાથે સચિન ધરપાલ જાંગડા નામનો એક શખ્સ પણ સામેલ હતો, જે મૂળ હરિયાણાનો વતની છે અને હાલ રાજસ્થાનના સવાઈ માધવપુરમાં નોકરી કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ સચિનને પકડવા સવાઈ માધવપુર પહોંચી હતી, પરંતુ તે ત્યાંથી મળ્યો ન હતો. જોકે બાતમીના આધારે દિલ્હી ગુરુગ્રામથી આરોપી સચિનની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસની પૂછપરછમાં સચિને જણાવ્યું કે ચોથી જૂને દિલીપે તેને ફોન કરીને સુરત બોલાવ્યો હતો. દિલીપે તેને જણાવ્યું હતું કે તેનો ફેક્ટરીમાં ઝઘડો થયો છે. બીજા દિવસે સવારે બંને પિસ્તોલ લઈને ફેક્ટરીમાં ગયા હતા અને ફાયરિંગની ઘટનાને અંજામ આપ્યો હતો. આ કૃત્ય બાદ બંને ટ્રેન મારફતે સવાઈ માધાપુર ઉતરી ગયા હતા અને ભાગતા પહેલા તેઓએ પુણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝની એક ખાલી જગ્યામાં પિસ્તોલ અને અગિયાર કારતૂસ દાટીને છુપાવી દીધા હતા. આરોપી સચિનની માહિતીના આધારે પોલીસે પિસ્તોલ અને કારતૂસ કબજે કર્યા છે.
પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક કૃષ્ણા ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોઇડરીનું, ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસનું ખાતું હતું. આ ખાતામાં સવારના સાડા બાર આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ જગ્યા ઉપર, અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી, તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા ઇસમો ત્યાંથી ભાગી જાય છે. આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો. આ લોકોએ ભાગતા પહેલા પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક ખાલી જગ્યા ઉપર આ વેપન એને દાટીને છુપાવેલું હતું. ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંહે એ જગ્યા આને જોયું હોય, બે પંચો રૂબરૂ વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ હથિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે આપેલ.
તેઓએ કારીગરોને ડરાવી ધમકાવીને નીચે બેસાડી દીધા હતા અને ફેક્ટરીમાં સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા.
કારીગરોને આ ખાતામાં કામ કરવા આવવાની ના પાડી હોવા છતાં કેમ આવ્યા તેમ જણાવી ગાળાગાળી કરી, લાફા મારી તેઓ પાસેથી બે મોબાઈલ ફોન અને દસ હજારની લૂંટ કરી હતી. તેઓને ફરીવાર ફેક્ટરીમાં કામ કરવા આવશો તો જાનથી મારી નાખીશું એવી ધમકી આપી. ફેક્ટરીની બહાર જઈ દરવાજો બંધ કરી કારીગરોને અંદર પૂરી બંને આરોપીઓ દોડીને ભાગી ગયા હતા. હાલ મુખ્ય આરોપી દિલીપસિંહ હજુ ફરાર છે અને પોલીસ તેને પકડવા માટે સઘન તપાસ ચલાવી રહી છે.